નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, આપ સૌને ન્યૂઝ ઓફ kutch તરફથી મિચ્છામી દુક્કડમ અને ગણેશ ચતુર્થીની શુભકામના. કચ્છમાં ધોળાવીરા, નારાયણ સરોવર, લખપત વિસ્તારને જોડતી નવી રેલવે લાઇન 145 કિલોમીટરની 2,526 કરોડના ખર્ચે નખાશે. કાંઠાળ પ્રદેશનું ભાવિ ઉજળું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે રેલવે મંત્રાલયના ચાર મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સને મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટ્સ પર કુલ રૂપિયા 12,00,328 કરોડનો ખર્ચ થવાનો છે. મંજૂર થયેલા પ્રોજેક્ટ્સમાં કચ્છના દેશલપર, હાજીપીર, લુણા સુધી નવી લાઇન અને વાયોર, લખપત નવી લાઇન ઉપરાંત સિકંદરાબાદ, વાડી ત્રીજી અને ચોથી લાઇન, ભાગલપુર, જમાલપુર ત્રીજી લાઇન, ફુરકાટિંગ, નવી તિનસુકિયા ડબલિંગનો સમાવેશ કરાયો છે. gandhidham સ્થિત રેલવે એરિયા મેનેજર આશિષ ધાનિયાએ જણાવ્યું કે કચ્છમાં મહત્વના બે ફ્રેઇટ કોરિડોરને મંજૂરી મળી છે. bhuj naliya બ્રોડગેજ બાદ હાલ naliya વાયોરનું કામ પ્રગતિમાં છે. હવે દેશલપર સ્ટેશનથી હાજીપીર અને લુણા માટેની નવી લાઇન તેમજ વાયોર નલિયાને લખપત સુધી વધારવાની મંજૂરી મળતા ઉદ્યોગોને ખાસ ફાયદો થશે. સિમેન્ટ, કોલસો અને ક્લિંકર જેવા ભારે માલસામાનના પરિવહનમાં આ પ્રોજેક્ટ્સ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. કચ્છમાં પ્રસ્તાવિત નવી લાઇનથી દૂરના વિસ્તારોને સીધી કનેક્ટિવિટી મળશે. 2,526 કરોડ રૂપિયાના અંદાજિત ખર્ચથી 145 રૂટ કિલોમીટર અને 164 ટ્રેક કિલોમીટરનું નવું નેટવર્ક ઉમેરાશે. આ પ્રોજેક્ટ 3 વર્ષમાં પૂર્ણ થવાનો છે. આ લાઇનથી ગુજરાતમાં પર્યટનને પ્રોત્સાહન મળશે. ધોળાવીરા હડપ્પા સ્થળ, કોટેશ્વર મંદિર, નારાયણ સરોવર અને લખપત કિલ્લો સહિતના ધાર્મિક અને ઐતિહાસિક સ્થળો રેલ નેટવર્ક સાથે જોડાશે. 13 નવા રેલવે સ્ટેશનો ઊભા થવાથી 886 ગામો અને આશરે 16 લાખ લોકોને સીધો લાભ થશે. સાથે સાથે મીઠું, સિમેન્ટ, કોલસો, ક્લિંકર અને બેન્ટોનાઇટ જેવા ઉદ્યોગોને પણ મોટો ફાયદો થશે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.